Vadodara માં ટોટલ 26 સ્મશાનો આવ્યા છે. હવે આ સ્મશાનની કામગીરી કોર્પોરેશન કોન્ટ્રાક્ટરોને સોંપી રહી છે. એક બોડી પાછળ 7,000, 7,500 જેટલી કિંમત ચૂકવવામાં આવે છે. કોને ફાયદો? મિત્રો, અનેક પ્રશ્નાર્થ વચ્ચે એ લોકોનો અવાજ ઉપર ઉઠ્યો છે કે જે લોકોએ અત્યાર સુધી સ્મશાનમાં સેવા આપી છે તે લોકોને કોઈ પણ પ્રકારની નોટિસ વગર છૂટા કરી દેવામાં આવ્યા છે. ખાસ કરીને બહુચરાજી સ્મશાનની વાત કરીએ તો બહુચરાજી સ્મશાનમાં ઘણા બધા એવા કર્મચારીઓ છે કે જેઓએ કોરોનાના કપરા ટાઈમમાં પણ સેવા આપી, કામ કર્યું અને એ જ લોકોને હવે જ્યારે કોન્ટ્રાક્ટ સિસ્ટમ ઘૂસી, હવે તે લોકોને કોઈ પણ પ્રકારની નોટિસ વગર કે કયા વગર છૂટા કરી દેવામાં આવ્યા છે. મહત્વની બાબત એ છે કે આ કોન્ટ્રાક્ટ સિસ્ટમ ઘૂસવાની સાથે આ લોકોને કહ્યા વગર જે કર્મચારીઓ કોરોનાના કપરા ટાઈમમાં પણ કામ કરતા, છેલ્લા ઘણા વર્ષોથી સ્મશાનમાં ફરજ અદા કરે છે, પોતાની કામગીરી કરે છે, તેઓને છૂટા કરી દેવામાં આવ્યા છે. એક બોડી લેખે 7,000 કે 7,500, 7,500 જેટલી રકમ ચૂકવવામાં આવે છે, તો તે હવે જશે ક્યાં, ક્યાં જાય છે? અનેક પ્રશ્નાર્થ વચ્ચે આ લોકોની વાચા બન્યા છે, આ લોકોનો અવાજ બન્યા છે સામાજિક કાર્યકર્તાઓ. આ સામાજિક કાર્યકર્તાઓ Vadodara શહેરના સ્મશાનમાં કામ કરતા કર્મચારીઓની ચિંતા કરી છે અને કહ્યું કે કોઈ પણ પ્રકારની ચેતવણી કે કોઈ પણ પ્રકારની નોટિસ વગર તેઓને છૂટા કરવામાં કેમ આવ્યા અને જે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે સ્મશાનમાં કર્મચારીઓને, સ્મશાનમાં કામ કરતા કર્મચારીઓ માટે, તે હવે કેટલો યોગ્ય છે? સામાજિક કાર્યકર્તાઓ અંતર્ગત અવાજ ઉપાડી રહ્યા છે.
ये जब से शमशान बन रहा है ना, तब से थोड़ा कम हुआ है, लेकिन 10, 12, 15 संस्था की रहती है। अब उनको देना ही है कॉन्ट्रैक्ट। तो जैसे यहाँ मतलब सफाई कामदार है, मतलब जहाँ सुविधा नहीं वहाँ का देखें। अभी वड़ी वाड़ी में, खासवाड़ी में जलाराम ट्रस्ट संभाल ली। हमारे जलाराम ट्रस्ट के नितिन भाई पटेल हैं।
જલારામ સેવા ટ્રસ્ટ છેલ્લા ઘણા વર્ષોથી, આજે અમારા સ્વજનો હશે, આખા શહેરના તમામ પરિવારજનો હશે, જે કોઈ લોકો મૃત્યુ પામ્યા છે એમને ફ્રીમાં લાકડાની સેવા, તમામ સેવા, તદ્દન તદ્દન તમામ સેવા ફ્રીમાં આપવામાં આવતી હતી અને હજુ પણ આપવામાં આવે છે અને હજુ પણ ભવિષ્ય માટે પણ એ લોકો આપવા તૈયાર છે, એક રૂપિયો પણ લીધા વગર. તેમ છતાં પણ આ તંત્રને ક્યાંથી ફાયદો થાય, આ નેતાઓના ખિસ્સા ક્યાંથી ભરાય, આ જ વિચારધારા, આ જ માનસિકતા, આને જ કારણે આ વસ્તુ માટે અમે સંઘને પૂછીએ છીએ કે તમે કયા લોકોને આ ગાદી પર બેસાડ્યા છે જેને સ્મશાનમાં પણ કમાઈ લેવું છે, સ્મશાનમાં પણ એમને લાકડામાં છાણામાં કમાઈ લેવું છે, કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે. આજે જેટલા પણ તમામ સ્મશાનો છે, કોરોના સમય દરમિયાન રોજ 100-100 200-200 બોડીઓ નીકળતી હતી, અમે કાઢતા હતા તમામ હોસ્પિટલમાંથી, એક પણ બોડીને લાકડા ખૂટ્યા નથી. આ જલારામ સેવા ટ્રસ્ટ છે, આ એના લોકો છે. અમે ફોન કરીને કહીએ કે બોડી આવે છે, અડધો કલાકમાં આખી થાળડી અમારી તૈયાર કરી દેતા હતા. સવારે અમે જ્યારે અસ્થિ લઈને જઈએ, અસ્થિ લેવા આવીએ એની પહેલાં અસ્થિ પણ તૈયાર કરીને આપતા હતા. આ કર્મચારીઓ, આ લોકો છેલ્લા ઘણા વર્ષોથી આપણા શહેરને જ્યારે સેવા આપી રહ્યા છે ત્યારે પર બોડીનું 7,000થી પણ વધુનું જ્યારે ટેન્ડરને કોન્ટ્રાક્ટ પેટે આપવામાં આવે છે, તમામ સ્મશાનોને ટેન્ડરને કોન્ટ્રાક્ટ આપવામાં છે, કેટલું યોગ્ય અને કઈ રીતનું યોગ્ય? કારણ કે જલારામ સેવા તો ફ્રીમાં આપે છે અને આ જ પૈસા જ્યારે પબ્લિકના ટેક્સમાંથી, પબ્લિકના વેરામાંથી, પબ્લિકના ખિસ્સામાંથી જ્યારે જવાના હોય તો પબ્લિકે વિચારવું જોઈએ કે આ કઈ રીતનું તંત્ર છે. ભાજપના જ ઘણા બધા લોકો ભેગા થઈને એવું કહે છે, જાતે સ્ટેન્ડિંગ કમિટીના લોકો વિરોધ કરી રહ્યા છે કે ભાઈ આ ખોટું છે, પાર્ટીમાંથી ઉપરથી આવેલું છે, તો ઉપર નીચે છોડ દો આ પાર્ટીને કહીએ. Vadodara શહેરમાં આવી સેવા જલારામ સેવા ટ્રસ્ટ કેટલા વર્ષોથી આપે છે. આખા Vadodara શહેરના જે પણ લોકો અત્યાર સુધી મૃત્યુ પામ્યા છે એ તમામ પરિવારજનોને ફ્રીમાં સેવા આપે છે. આજે સામાન જ્યારે અસ્થિ ઘરેથી લઈ જાય છે એ પણ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ આપે છે. આજે બોડી લઈ જવા માટે એમ્બ્યુલન્સ નથી તો લોકોએ પ્રાઇવેટ બોડી પોતાની વસાઈ લીધી છે, પ્રાઇવેટ વાન વસાઈ લીધી છે બોડી લઈ જવા માટે. અમે પોતે વર્ષોથી અસ્થિ વિસર્જન માટે હરિદ્વારમાં અસ્થિ ફ્રીમાં વિસર્જન કરીએ છીએ. તમામ સેવા જ્યારે ફ્રીમાં શહેર હાલતું હોય, શહેરના લોકો હાલવા તૈયાર હોય, તંત્ર આપવા, તો તંત્રને વચ્ચે ક્યાં ખૂંચે છે? જલારામ સેવાએ તો તમને કટકી નહીં આપતા હોય, તમને પૈસા નહીં આપતા હોય, તમને ઘૂસ નહીં આપતા હોય, એટલે તમે એમને હટાવી દેશો? આ યોગ્ય નથી. અમે નહીં હટવા દઈએ. કોઈ પણ સંજોગોમાં Vadodara શહેરમાં સ્મશાનમાં કોન્ટ્રાક્ટ સિસ્ટમ જે લાવી રહ્યા છે એ નહીં થાય, કારણ કે આ ફ્રીમાં સેવા, જલારામ સેવામાં તમને શું ખૂટે છે બોલો ને? અમે બધી સેવા આપવા તૈયાર છે. અમે આખું શહેર જલારામ સેવા ટ્રસ્ટ જોડે ઊભું છે. અમે કોઈ પાછી પાણી કરવાના નથી, પણ આ કોન્ટ્રાક્ટ પેટે જે પૈસા કરોડો રૂપિયા જે કાઢવાના વિચારે છે એ હવે અમે કાઢવા નહીં દઈએ.
7 તારીખે સ્મશાન ગૃહ આ ખાલી થવા દેશો?
7 તારીખે જે અહીંના કોન્ટ્રાક્ટ જે કર્મચારીઓ છે, જે અત્યાર સુધી આ સેવા આખા શહેરને લાભ આપ્યા છે, એ લોકોનું ખડે પગે અહીંયા 24 કલાક જે સેવાદાન છે એમને પણ હવે હટાવવાની જે વાત કરી છે એ પણ નહીં હટે. અમે 7 તારીખથી એવું હશે તો આંદોલન કરીશું, તમામ સ્મશાનમાં અમે લોકો એ કરીશું, પરંતુ આ સિસ્ટમ નહીં તો આ દે કે તમે તાનાશાહી કરી દેશો. ફ્રીમાં આપે છે, ફ્રીમાં સેવા છે, તમને પૈસા આપવાની શું જરૂર છે? પ્રત્યેક બોડી 7,000 રૂપિયા જલારામ સેવા આપે છે, કઈ ખૂંચે છે તમને, કઈ નડે છે? ચેરમેનને હું પૂછું છું, ચેરમેન આ લઈને આવ્યા છે Vadodara શહેરમાં, તો ચેરમેન કયા એના પર તમારે અમે આખું શહેર આપ્યું, તમે આખું ખડોદરા બનાવી દીધું, તમારી એટલી તો તાકાત નથી, તમારી એટલી તો ઉપજતી નથી કે તમારાથી એક ખાડા પુરાય. અને તમે એવું વિચારો કે અમે જ્યારે મરીશું તો અમારી બોડી તમે આ કોન્ટ્રાક્ટરોને આપશો જે અગ્નિદાહ હાલશે. તદ્દન અમને સ્વીકાર્ય નથી. Vadodara શહેરમાં કોઈ પણ સ્વજનનો બોડી આવી રીતે કોન્ટ્રાક્ટ સિસ્ટમ પર તમે જે આપવાના તાગીના કરો છો, પોતાના ખિસ્સા ભરો છો, પોતાના ચોપડા પર જે રીતના વહીવટ કરો છો, એ બિલકુલ સહન નહીં થાય. અને આ વસ્તુ Vadodara શહેરનો એક પણ નાગરિક પણ સ્વીકારે નહીં. આખું શહેર આની માટે રોડ પર ઉતરશે, જરૂર પડી તો ઉગ્ર આંદોલન આખા Vadodara શહેરમાં બંધનું પણ એલાન અમે આપીશું જો આ રીતે પ્રક્રિયા કરવામાં આવશે અને કર્મચારીઓને જો અહીંયાથી પણ કાઢવામાં આવશે તો આ સહન નહીં થાય. તમારે કોન્ટ્રાક્ટ આપવો છે, જેને કોન્ટ્રાક્ટમાં અગ્નિદાહ કરવું એ કરે. અમે જલારામ સેવા ટ્રસ્ટ પર અમારા ખાનદાનના, અમારા મા બાપના બધા લોકોના, અમારા સ્વજનો, બા દાદા પણ એ સેવા અમે આપી છે, તો અમે એમને અહીંયાથી હટવા નહીં દઈએ.
અહીંયા જે સેવા આપે છે એ યુવાનો, જે કર્મચારીઓ છે, 24 કલાક રોજ 200 બોડી આવતી હતી, 4 કે 5 જ એ અત્યારે અગ્નિદાહ આપવાની જગ્યા, એમાં પણ વારા પડતી વારા પડતી કોરોનામાં એક એક દિવસ દિવસ રાત સતત એ લોકોએ કામ કરેલું છે. એમના શરીર, એમના શ્વાસ કોરોનાની અંદર રહીને પણ એમનું આખું પરિવારને છોડીને આ જ્યારે સેવા આપી હોય, એમનું જે આપ એ છે, એમના શરીર, એમના કેમિકલથી એમના હાથ પણ સળગી ગયા છે, ઇન્ફેક્શન આવી ગયું છે. તેમ છતાં આજે એ યુવાનો અહીંયા ખડે પગે જ્યારે સેવા આપે છે તો એમને અહીંયાથી કાઢવાની જે પ્રક્રિયા છે, એક પણ Vadodara શહેરમાં એક પણ જગ્યાથી એક પણ કર્મચારીને કાઢવામાં પણ અમે નહીં દઈએ. અને આ જે થઈ રહ્યું છે એ તદ્દન ખોટું છે, અસ્વીકાર્ય છે. Vadodara શહેર આની માટે રોડ પર ઉતરશે.
જલારામ ટ્રસ્ટ આપણે છે ને, જ્યારે અહીંયા કોઈ આવતું નહીં હતું દિવસમાં, 1992 કે 93થી અહીંયા સેવા આપે છે. ત્યારથી એ આજે લગભગ કેટલા વર્ષ થઈ ગયા, કમસે કમ એ 30-40 વર્ષ જેવો થઈ ગયા. તોય છતાં આજ સુધી કોઈ તકલીફ નહીં. જલારામ સંસ્થા ત્યારે આ દિવાલો કોટો કશું હતું નહીં ત્યારે, કે કોર્પોરેશનમાં કરીને બધાને એમ કરીને જે સંસ્થાને પૈસા લગાવવું પડ્યું, આ બધું કોર્ટ વગેરે કરાવ્યું, વ્યવસ્થિત કરાવ્યું, ત્યારથી આપે છે. આવડત સુધી કોઈ જલારામ ટ્રસ્ટના કોઈ કમ્પ્લેન નહીં આવ્યું કે લાકડાનું કંઈ તકલીફ પડ્યું છે, કોઈ પરેશાની આવ્યું છે. એ એના રીતે સેવા કરતી હોય. કોઈ દાડે ના કે Media માં કોઈ તારીફ બી કરવા ગયા કે અમે લાકડા આપીએ છીએ ને એ કરે, કોઈ દાડે. લેકિન તોય છતાં ખબર નહીં કોર્પોરેશનને શું તકલીફ છે જલારામ ટ્રસ્ટની. હું કહું છું તમને આપવાનું છે કોર્પોરેશન, આપણે કોન્ટ્રાક્ટ આપો, લેકિન અહીંયા જે ગેસ ચિતા અને લાકડાનું વર્ષોથી જલારામ ટ્રસ્ટ અહીંયા ફ્રી સેવા આપે છે, કોઈ તકલીફ નહીં સંસ્થાને, કોઈ પરેશાની નહીં. અહીંયા જે તમને તકલીફ છે, અહીંયા જેવું કે સાફ સફાઈનું, સિક્યોરિટીનું, એના બધાને તમે કોન્ટ્રાક્ટ આપો ને, એમને કોણ ના પડે છે? બીજા કહે છે એવું તો 2600 સ્મશાનના તમે કોન્ટ્રાક્ટ આપો છો, જે સ્મશાનોમાં સુવિધા નહીં એ સ્મશાનો જો. લેકિન હું કહું છું ને, નાના મોટા સ્મશાનોમાં કોઈને કોઈ સંસ્થા ફ્રી સેવા કામ કરી રહી છે. માજલપુરમાં બી છે, તો અહીંયા બી હું જોયો છું, તો અહીંયા બી સંસ્થા કામ કરે. મકરપુરામાં છે, નિઝામપુરામાં ટ્રસ્ટ છે, દરેક જગ્યાએ સેવા તો આ ચાલુ જ છે. જે જરૂર હોય એ તમે પૂરું કરો.
કેટલા માણસો કામ કરે છે?
મારા જે આપણે જલારામ ટ્રસ્ટના ટોટલ 30-32 માણસો છે. અનુરાગ પાંડે.